હો જીવ હથેળી પર મેલી દીધો, મારા ગોગાના ભરોસે વાળા.
હલો ભૂપતજી, આયા આયા હો. આ દાજીલાભાઈ લેતા આવું, તમે ઈ જ ઉભા રહેજો. દાજીલાભાઈ
હા,
બહાર આવજો.
કોણ આવે છે? કોણ બૂમો પાડે છે? ઓહો, સોમાજી આવો.
દાજીલાભાઈ હાર છે કે?
હા, શાંતિ છે. આ ભગવાન માતાજીની દયા છે રોમાપીની. બેહો, પોણી બોણી લેતા આવું, બેહો. હા, લ્યો પોણી પીઓ પોણી.
તમને કોઈ ખબર છે?
ના.
આપણા ગામમાંથી અખંડ જ્યોત જાય છે પેલા ગોપુભાઈ લઈને.
પોણી બોણી પી લો, શાંતિથી વાત કરીએ. હાલ આવે છું, મગફળીઓ કાઢી શું કરું કે આ તો ખાવાની બાકી છે.
એ આપણે જો દીવાનો લાભ લેવા જઈએ આપણે.
એવું શેમ તે શાંતિ હું આવી ગયો?
હવ છેક મહીસાગર થી ગોપુભાઈ પેલો દીવો લઈને આયા છે અખંડ.
હા હા,
રોમાપીરનો.
બરોબર.
એથી રણુજા જોઈ છે.
રણુજા જોઈ છે.
હા,
આ મારા ફોનમાં આવે પણ મને તો કોઈ ખબર પડતી નહીં.
હા, એ અખંડ દીવો છે.
અખંડ દીવો છે.
આપણે પજે લાગતા આઈએ.
હા હા હા, તે કોણ કોણ જો છો?
ભૂપતભાઈ ની આગળ ઉભા છે.
અગાડી ઉભા છે.
હમ
મારા પર ફોન ફોન આવ્યો નહીં હોવાનો.
તો તમે તૈયાર થઈ જાઓ, આપણે જઈએ.
તૈયાર થવું પડે. હા હા, પણ ભલોજી શીખર હતા તે. ભલાજી, એ ભલાજી, એ ઓમા શું માજી અમાસા લાયા છું, શોખ પજે લાગવા જવા છો રોમાપીરનું તે.
બોલો. આયો આયો.
ઓમાવો ને. આવો આવો આવો.
એના હમાસા લાયા છે.
આ શું મોજી લાયા છે? આ અખંડ દીવો આ
સોમાજી આવો.
બે બે પેલા ગોપુભાઈ ખરા ને, એ અખંડ જ્યોત લઈને આયા છે.
કે હા, છોકરો કહેતો હતો કે પેલા વિડીયોમાં આવું છે હમણાં.
તેડો આપણે પજે લાગવા જઈએ, આપણા રૂટથી જ નીકળે છે.
નેકરે છે. કેટલા વાગે આવશે તે?
ઓવર આમ આવતા જ અહીં.
રણુજા જોઈ છે? રણુજા.
ઓવર
ઓહો, હારું શું પજે લાગવા આયા.
કેટલાથી આયા એ?
તો આપણે પજે લાગતા આઈએ.
લે પેલા દોઢ દોઢાજીને કીએ ને ભૂપતજી તો કે છે અગાડી જ છે.
ભૂપતજીને જ આગળ બેહ્યા છે, એ આગળ છે.
ભૂપતજી કાંઈ કેટલા છે? લેડો તે જતા ના રહી રહ્યા.
તો આપણે જઈએ હેડો.
લેડો તાર તો ખાવાની રવા દેવું છે ને, હેડજો.
લેડો, એ તો આઈ ખાય કમારવા આઈ ગયો.
હેડો.
હાર હાર લે.
લેડો
રામાપીરના શું દર્શન કરવા
હાર હાર લે.
લેજો, લેડો, નકર જતા રહીએ રહ્યા.
આવો જતા રહી પાછા
બે બે
બધા.
છે બાત છે.
હા, ઉભા રહ્યા ને
ઓહો, અરે મંકી આવા તો રી કે તમે.
ઓ ભૂપતજી છે.
આ શું માજીને ફોન કર્યો તો હગા
ચો છે
હા,
પાણી.
ભૂપતજી?
આવો. રામ રામ
દાદાજી.
રામ રામ રામ.
જય રોમાપીર.
જય રામાપીર.
જય રામાપીર.
અમે તો ચાંદનો આવીને ઉભા રહે છીએ તમારી વાત જોઈ.
હા, પણ મન તો હું તો મગફળીઓ કાઢા જ્યાં શું મોજી હતા અને ખબર પડી.
અને આ
હા હા, તો પેલો ગોપો નીકળ્યો છે, પેલો ધોધ લઈને.
હા હા, લે હેડજો.
લડો, જલ્દી નીકળીએ. અમે સાંજના હેડ છીએ, હેડ છીએ, વાટ જોયા હતા તમારી.
બે કલાક થઈ ગઈ, એક બે કલાક થઈ એવું.
હા, હું કઈ દાખલો ભાઈ જો મોદી ભરોજીની આવે છે તે જીએ કીધે.
હા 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 કશો. હા હા, દોઢ કલાક છે મારું.
સારું હેડો. હા,
આ તો શું માઈએ કીધું કે મને એટલે મને ખબર પડી કે તારું ભાઈ આપણા આપણા ગામમાં આયા છે તે શું પછી લાગવા.
હા, અને મને ખબર નહીં, મારા ફોનમાં આવ્યો એટલે હું કીધું હેડો આપણા બાજુના ગામમાં તો આવી ગયો છે
મને
હેડો ઝટ ના ગાડી
તો
ફોન લગાવ્યો પછી
રહે.
ભૂપતજીને ફોન કરું.
ભૂપતજી.
ઓ, આ સાબરમતી નદી.
ઓહો ઓહો,
હા હા હા, નદી છે
ભૂપતજી,
હા
સાબરમતી.
ઝટ હેડો ને કે જતો રહે.
હા, હેડો હેડો હેડો.
હા હા, લે હેડો સરી. હું તો ખાધા વગર ને પોણી પીધા વગર આવ્યો છું તે.
અરે પોણી હોય છો નદીમાં પીવા તો આગળ છે પીએ છીએ, હેડ હેડ.
અગાડી હોટલમાં પીએ.
એવું પી આવું હું પોણી આગળ જઈને પીએ છે.
અરે ના યાર,
આવજો ભાઈ.
ઓ
લે પેલા દર્શન કરી આપણે. લે હેડો. હા હા
અરે મેં આ તો રોમાપીર ભેગા થઈ ગયા.
હા,
રણુજા જતા રહીએ આપણે.
હા,
એ ગોપુજી રોમા
હા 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 હા.
ફોન મળી ગયા છે.
હા, જરા જય રામાપીર, જય રામ.
રામ રોમાપીર
હા, મારે તો વાર લાગે, તમે જતા હો.
એ ચિરાગ, પેલી
હા, તે વાંધો નહીં, મારે થોડું મોડું થાય.
હા, આ તમારે છઠ્ઠું પોણે હોણી લાગે રંગ.
પોણી લાગે સની.
પવન નહીં આવે કોઈ જોતો.
ચંદો પકડીને બે તો અંદર.
સાહેબ
લાવો બધા.
પીએ ઓ પર છો પોણીનો. અમે સાબરમતીમાં થઈને પણ મેર આવ્યો નહીં પોણીનો. પેલા તમે પીઓ પછી અમે પીએ છીએ. પીએ પોણી
તે સાબરકાંઠામાંથી બનાસકાંઠામાં આયા.
આ તો મળી ગયું કે પોણી? આમ તો નદીમાં કહેતા કે નદીમાં જઈએ, પણ આ તો આ તો રોમાપીરની દયા કહેવાય તો શું પોણી મળ્યું બાટલા વાળું.
નદીમાં ભરાતું હે. મળ્યું ને?
શાંતિથી પાણી પીવા જાય.
બે જગ્યા ધક્કા પડી જાય.
બિસ્લરી.
હા, બિસ્લેરી.
હા, લ્યો પીઓ ઠોસો પોણી.
લે પીઓ ભૂપતજી.
લાવો લાવો લાવો.
ભૂપતજી ના.
ખાધા પીધા વગર આવ્યો છું હું તો મગફળીઓ કાઢતો કાઢતો.
એવું તો રોડ ઉપર તો પોણી જોવા નહીં મળતો, તો રોમાપીરની દયાથી તો
ઓહો,
લે પર આજે
પોણી
પોણી
પાણી પીવો.
મળ્યું.
મળી ગયું બોલો.
કેટલી મેર હે રોમાપીરની.
આ એટલે હું તો કહેતા નદીમાં જઈ પી આવું, પણ કે ના, રોમાપીરની દયા હતી પીએ.
એવું?
ઓહો, જય રોમાપીર.
જય રોમાપીર.
જય રોમાપીર, રોમ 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 રોમ. કાઢાઓ.
હા,
આ તો મોબાઈલમાં વિડીયો આવ્યો હતો કે
આવો કાઠા. હા,
હું વાત કરો.
ભાઈ રોમસાપીર જોઈશી.
બરાબર.
ગોપુભાઈ કીધું હેડો ના આપણે સોથી દર્શન કરવા. તમે તો લોબા પગે હેડ્યા, ભૂસ્યા ભૂસ્યા છીએ, સાહેબ પાણી પીવાનું એ માગ્યું નહીં.
દોઢા ભાઈ દોઢા ભાઈ નામ લે.
અમે તો કીધું ગમે તે થાય પણ દર્શન કરવા હશે, પછી દર્શન કરવા.
કીધું.
તો રોડ ઉપર રોમાપીરની દયાથી પાણી બી જોવા મળી ગયું.
હા,
હા, તો મેર કેવાય રામાપીરની.
મેર કહેવાય, મેર કહેવાય. બોલો રોમા પીર.
જય.
રણુજે મનડો, રણુજે.
રામસા પીર કી. તો ગાઈસ, અમે મહીસાગર થી નીકળ્યા છે બાબા રામદેવ પીરની અખંડ જ્યોત લઈને પગપાળા. અમે અમારી ટીમમેટ અને અમે પહોંચી ગયા છે અત્યારે કુંડઈ નાળા. અને આજની અમારી જે નાઇટ થવાની છે ખેરાલુ, ખેરાલુમાં
વનરાવન ચોકડી,
વનરાવલ ચોકડી, અને નામ છે અર્જુનજી બાપુજી ઠાકોર ખેરાલુ, એ બી વનરાવન ચોકડી. તો ખેરાલુના મારા તમામ ભાઈઓ, તમામ બહેનોને હું નર્મ અપીલ કરું છું કે બાબા રામદેવ પીરના અખંડ જ્યોતના દર્શન કરવા માટે આ અર્જુનજી બાપુજી ઠાકોરના ઘરે જરૂરથી પધારજો. અમારા તરફથી તમને બધાને ભાવભર્યું આમંત્રણ છે. બોલો રામશાહ પીર કી.
નરેશભાઈની વિડીયો
ખાલી પગ ના અડે કોઈને.
દેખાય છે અંદર? અરે ના ના, ખુલો નહીં, ખુલો નહીં, ખુલો નહીં તો દેખાશે નહીં.
બોલો રામસા.
કેટલા લોકો? અમે ત્રણ ભાઈબંધ છે ના.
નામ છે આપનું?
મારું નામ છે ગોપુ અને હું છું આપણા મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના નાનકડું ગામ છે એન્દ્રા, જે માલવણ સિટીની બાજુમાં જ આવેલું છું. અને હું નીકળ્યો છું આપણા મહીસાગર સંતરામપુરથી રણુજા, એ બી પગપાળા ખુલ્લા પગે અને એ બી અખંડ જ્યોત લઈને. મેં મેં મતલબ મેં રામાપીર બાપુ જોડે માનતા માંગેલી, એ માનતા મારી પૂરી થઈ ગઈ છે. એ બદલ હું મારા ઘરેથી, મારા ઘરનો જે મઠ છે ત્યાંથી તો રામાપીર બાપુના મંદિર સુધી હું અખંડ જ્યોત લઈ અને મારા ખુલ્લા પગે જઈ રહ્યો છું. અને મારી સાથે મારા બે મિત્રો છે જે મને સાથ સપોર્ટ કરે છે. મારે જે અખંડ જ્યોત છે મારા હાથમાં રહે છે, તો મારો જ્યારે હાથ કડક થઈ જાય છે ત્યારે અરે મારા મિત્રો અમે અરસપરસ કરીએ અને અમારી સાથે એક બાયની પણ છે જેમાં ઘી ભરેલું છે. અને બીજી વાત કે હું જ્યારે ઘરેથી નીકળ્યો ત્યારે મેં એમ વિચારેલું કે મારી જોડે મારા ત્રણ મિત્રો છે તો અમે કેવું થશું, રસ્તામાં શું થશે. પણ જ્યારે આ ગુજરાતમાં તેત્રીસ કરોડ દેવી દેવતા છે ત્યારે એમાં એક છે અલગ પ્રેમી જે રામાધણી કહેવાય છે. અને આ ગુજરાતમાં ખાલી એક જ ચાલે છે સ્ટેટ ઓફ રામાધણી. જ્યારે અમારા મહીસાગરથી નીકળ્યા ત્યારે અમે અરવલ્લીમાં આવ્યા, ત્યાંથી પછી અમે સાબરકાંઠામાં આવ્યા અને આ બનાસકાંઠામાં આવ્યા છે. જે બનાસકાંઠામાં, સાબરકાંઠામાં, મહીસાગરમાં, જે અરવલ્લીમાં જે રામાધણીનો પ્રેમ મળ્યો છે, જે અલગ પ્રેમી મળ્યા છે, ખૂબ આનંદ થઈ ગયો અને આવો ને આવો જ સપોર્ટ મળવાના છે. અને અત્યારે અમે જઈ રહ્યા છે ખેરાલુ, ત્યાંથી જવાના છે પાલનપુર, ત્યાંથી ડીસા અને ત્યાંથી પછી અમે રાજ રાજસ્થાન એટલે કે સાચોરમાં અમે એન્ટ્રી કરશું. અને અમારી જોડે આ બહુ બધા ભાઈબંધ ઊભા છે જે તમે જોઈ રહ્યા છે, બધા રામાધણીના ચાહકો છે, બધા અલગ પ્રેમી છે. બોલો રામશા પીર કી. બોલો રામશા પીર.
પેલી ગાડીનો બી લેજો ભાઈ.
બનાવી કા ભાઈ બનો. રણુ જે
મનડો મોયો રોમાપી રણુ જે મનડો.
એ પોકરણમાં મનડો મોયો રામાપીર, પોકરણમાં મનડો
મોયો
ભાલો
લાગે વાલો
રણુજા રાજી રાખે હૌને.
વાળો લીલાને સવાળો.
એ રણુજે
બોલો રોમા.
પીર કી જય.
અમારા જીજે જીરો નાઈન ના ભાઈઓ આવી ગયા છે સાબરકાંઠાના, અને જુઓ અમારી હારે હાલતા થઈ ગયા છે.
હા,
આ છે ભાઈ આપણા રોમાધણીનો પ્રેમ. અને હા, અમારા ભાઈઓની યુટ્યુબમાં ચેનલ પણ છે, નામ કહી દો ને ભાઈઓ.
જીજે જીરો નાઇન ની મોજ રામાપીરના
બસ, તો જોવાનું તો જોવાનું ભૂલતા નહીં. તો બોલો રામશા પીરની
જરૂર જરૂર દર્શન કરજો રામાપીરના.
જરૂર જરૂર દર્શન કરો.
હા, ચાલતા રહો અને બોલતા રહો.
ચા બોલો રામશા પીરની જય.
ચાલ્યા ચાલ્યા રણુ રામાપીર હોમા આવો. એ હાલો હાલો રામાપીર ધો.
બોલો બોલો,
એ તમારી વારી આવી રોમા પીર, તમારે ભજન ગાવાની ગો ગોવા.
એવું છે? હલકારો
જાઉં છે રણુજા
મારે જાઉં.
છે રણુજા.
જય રોમાપીર.
તો આપણી ટીમ નાચતા નાચતા રામાપીરના દર્શન કરતા.
ગીત તો ચાલ.
હા.
એ હાલો હાલો રામાપીર.
એ પોકરણમાં મનડો મોયો રોમાપીર, પોકરણમાં મનડો મોયો.
ગોપુભાઈ, આપણો હાઈક નો હો કરવા હોય તો ક્યાં જવું પડે?
હા બોલો. હા, જન હાઈ કે ના હો કરવા હોય રણુજા જાવું પડે. જન રોમાપીરની મેળ થાય એને મોંઘવારી ના નડે. એ લક્ઝરી લાઈફ ને મારા શોખ ને બહુ ભારી, મારાથી પૂરું થાય ના પૂરું કરે મારો બાબારી. જય રામાપીર.
જો સ્ટેટ ઓફ રામાધણી રાજો.
હા ગોપુભાઈ.
રણુજા રામસા પીરની
સાયકલ તમે લઈ લે હો.
હા હા બોલે લે.
એવું ના હોય રણુજા.
હા તાણી રણુજા આપણે હેડતા જતું રહેવાનું છે.
આવો તને ભેગા થઈ જઈએ.
હા હા
આવો આવો સોમાજી, હેડે હેડો આપણે જઈએ.
દર્શન કરતા આઈએ.
દોડાજી ભલાજી હેડો કી અને આપણો શોભ દર્શન કરવા મળે.
હા હા હા. તાણી
તમને ખબર તો છે કે આપણે આમ તો જવાના નહીં.
હા સાયકલ ચલાવવાની નહીં, આપણે હેડતા જ જવાનું છે.
હા આવો આવો આપણા.
અઠફેરે અઠફેરે હેડજો. ગોપુભાઈ આવો,
હા
આપણે ખેરાલુ હવરવાનું છે ગોપુભાઈ.
હો હો, હેડો હેડો હેડો.
હો હા પીરની જય.
બોલો રામશા પીરની
રામા
હે હાલ્યા હાલ્યા હે રામા પીરના હે ધામ રે ચાલવાના રામા પીર.
ઈએ રણુજા.
હા હા રણુજા જતા હેડો. ગોપાભાઈ ને સાયકલ આલી છે કે ગાડી પર સાયકલ પર લઈ લો.
હા ના હોય.
હા હું તો હેડ્યો છું સાયકલ લઈને, તમે હેડતા હેડો.
આવ લે હેડો તારે સોમાજી હેડો કી
હા
આયો ને.
બોલો હેડો તારે. એ રોનો જે મનડો મોયો રોમા રનો જે મનડો
એ રોશની બુદ્ધિ બોલાઈ દો. રોશની આપણે રામાપીરે જવાનું છે.
કોકણ કેટલા છો?
મોયો.
આપણે તો રણુજા જવાનું છે, રોશની બોને સાથે આવી ગયા.
હા
હા હું તો સાયકલ લઈ લીધી છે, છોડી મેલો છું, પેન્ડલ મારતો મારતો જાઉં છું. હો તમે હેડતા હો, હું જાઉં.
એ હા
જય માતાજી મિત્રો, તો આજે બધાને રામાપીરની જય. અને અમારા ગ્રુપ છે આ એક જીજે નાઇનની મોજ કોમેડી વિડીયો આવે છે, સામાજિક અને કોમેડી, તો અમને સપોર્ટ કરે એવો અમને બી સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય રામશાહ.
જય રામશા પીર.
રોનો જે મનડો મોયો રોમા રનો જે મનડો
આપણે રામાપીરે જવાનું છે.
કોકણ કેટલા છો?
મોયો.
આપણે તો રણુજા જવાનું છે, રોશની બોને.
આ મારો સાબરકોઠો આ.